હેલો મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું આજનો દિવસ આપનો સારો રહ્યો હશે. હવે જોઈએ સત્યાવીસ ડિસેમ્બર એટલે આવતીકાલે માર્કેટ કઈ રીતના મુવમેન્ટ કરી શકે છે. પહેલાં આપણે જોઈશું નિફ્ટીનું એનાલિસિસ. નિફ્ટીએ આજે પંદર મિનિટના કેન્ડલની અંદર એક સરસ બ્રેકઆઉટ આપીને એક હાયર હાઈ બનાવેલું છે. તમે જોશો કે અહીંયાથી એક હાયર હાઈ પેટર્ન બની રહી છે. એક આ લો, પછી એક હાઈ બનાવ્યો, અહીંયા લો બનાવ્યો અને એને તોડીને હવે અહીંયા એક સરસ બેઝ બનાવી રહ્યો છે. જો કાલે કાલે માર્કેટ ફ્લેટ ખુલે છે અને એનો કાલે માર્કેટ ફ્લેટ ખુલે છે અને આ લેવલ જો તોડે છે, પંદર મિનિટની કેન્ડલ એની ઉપર ક્લોઝ થાય અને એનો હાઈની ઉપર તમે એને બાય કરી શકો છો. તમારું ટાર્ગેટ રહેશે પહેલું એકવીસ પાંચસો ચાલીસ અને પછી એકવીસ છસો, બરાબર છે. બીજું વસ્તુ છે કે ધારો કે માર્કેટ ગેપ અપ ખુલે છે તો તૈયારીમાં તમે એને બાય ના કરશો, એક પ્રાઇઝ એક્શન બનવા દો. જો ગેપ અપ ખુલે છે તો માર્કેટ બે રીતના મુવમેન્ટ કરી શકે છે. એ નીચે આવે કાં તો એક આ ટ્રેડ લાઇનની કાં તો એક આ સપોર્ટની, આ બેમાંથી એકની ધારો કે એક સપોર્ટ લઈને જો ઉપર જાય છે તો તમે એને અહીંયા બાય કરી શકો છો, બરાબર છે. બીજું છે ગેપ અપ ખુલીને ડાયરેક્ટ ઉપર જાય અને અહીંયા આગળ કોઈ બે પ્રાઇઝ એક્શન બનાવે કાં તો પછી થોડોક સમય અહીંયા રહે, આ એરિયામાં રહે અને બ્રેકઆઉટ કરે તો બી તમે એને બાય કરી શકો છો. બીજું વસ્તુ છે કે માર્કેટ ગેપ ડાઉન ખુલે છે, ગેપ ડાઉન ખુલે છે તો તૈયારીમાં એને સેલ ના કરશો. પહેલાં માર્કેટને ટુ હંડ્રેડ ઈએમએની નીચે એકવાર પંદર મિનિટની કેન્ડલ બ્રેક થવા દો, એની નીચે પ્રાઇઝ એક્શન બનવા દો, પછી તમે એને સેલ કરવાનો પ્રયત્ન કરજો. જો એ ગેપ ડાઉન ખુલે છે અને નીચે આવે છે તો આ જગ્યા ઉપર કદાચ એકવાર એ સપોર્ટ લઈ શકે છે અને અહીંયા સપોર્ટ લઈને કદાચ જો ઉપર જાય, અહીંયા સપોર્ટ લઈને ઉપર જાય, કોઈ પેટર્ન બનાવે, ડબલ બોટમ પેટર્ન પેટર્ન છે કે inverted head and shoulder pattern છે, એવી કોઈ પેટર્ન જો આ એરિયામાં બનાવે અને ઉપર જાય તો તમે પાછું માર્કેટને બાય કરી શકો છો. નિફ્ટીમાં સેલિંગ જે છે એ ટુ હંડ્રેડ ઈએમએ અને આ જે સપોર્ટ જે છે એની નીચે જ તમે એને સેલ કરવાનું પ્લાન કરજો, એ પહેલાં ના કરશો, કારણ કે એ પહેલાં ગમે ત્યારે એ ઉપર મુવમેન્ટ કરી શકે છે, બરાબર છે. આવો જોઈએ હવે નિફ્ટી બેંક નિફ્ટીમાં. બેંક નિફ્ટીમાં જોવા જઈશું તો આજે બેંક નિફ્ટીએ બહુ સરસ ક્લોઝિંગ પંદર મિનિટના કેન્ડલની અંદર ટુ હંડ્રેડ ઈએમએની ઉપર એક ક્લોઝિંગ આપ્યું છે.
તો ધારો કે કાલે માર્કેટ ફ્લેટ ખુલે છે અને આ લેવલ જો તોડે છે, એકવીસ સુડતાલીસ હજાર આઠસો પચાસનું લેવલની ઉપર એ ક્લોઝ આપે છે, તો તમે એને બાય કરી શકો છો, બરાબર છે. બીજી શક્યતા છે કે માર્કેટ ગેપ અપ ખુલે. માર્કેટ જો ગેપ અપ ખુલે તો બે ચાન્સીસ છે, એને થોડુંક રિટ્રેસ થવા દો, કારણ કે ગેપ અપ જો ખુલશે ને તો જેને આ જગ્યા ઉપર લીધેલા હશે ને, આ સ્ટોપલોસ સાથે અહીંયા જે એન્ટર થયું હશે ને, એને સારો એવો અહીંયા પ્રોફિટ મળશે. અને એને એક એવું રહેશે કે અહીં, અને આ જે એક ટ્રેડ લાઇન અહીંયા આવી રહી છે, જો અહીંયા માર્કેટ થોડીવાર રોકાય અને આ ટ્રેડ લાઇનને જો બ્રેક કરે ને તો સારી એવી મુવમેન્ટ આવી શકે છે. બીજી શક્યતા છે કે માર્કેટ ધારો કે ગેપ અપ ખુલીને પ્રોફિટ બુકિંગ આવે તો એ નીચે આવી શકે છે. તો આ એરિયાની અંદર ફરી એકવાર એ સપોર્ટ લઈ શકે છે અને અહીંથી ઉપર જઈ શકે છે, બરાબર છે. બીજું કે માર્કેટ બહુ મોટું ગેપ ડાઉન ખુલે, ગેપ ડાઉન ખુલે છે તો પણ આ એરિયા તમે એક નજરમાં રાખજો. આ એરિયાની નીચે ફિફ્ટીન મિનિટની કેન્ડલ ક્લોઝ થાય અને એની નીચે કોઈ પ્રાઇઝ એક્શન બને તો તમે એને અહીંયાથી બેંક નિફ્ટીને સેલ કરજો. બાકી ચાન્સીસ એવા છે કે માર્કેટ કદાચ અહીંયાથી એક સપોર્ટ લઈને ડબલ્યુ પેટર્ન કે inverted head and shoulder pattern લઈને અહીંથી સપોર્ટ લઈને ઉપર જઈ શકે છે, બરાબર છે. જો મારું આ એનાલિસિસ તમને ગમ્યું હોય અને તમારા ટ્રેડિંગની અંદર મદદરૂપ થતું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શરૂઆતના વીડિયો છે, કદાચ કોઈ ખામી રહી જતી હોય, કોઈ ભૂલ થતી હોય તો જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ.